Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું નવરાત્રિનો પાંચમો દિવસ, માં સ્કંદ માતાની કથા, મહિમા, પૂજા ફળ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સ્કંદ એ કુમાર કાર્તિકેયનું નામ છે અને કુમાર કાર્તિકેયની માતા હોવાથી શક્તિનું સ્વરૂપ સ્કંદ માતા તરીકે ઓળખાયું. નવદુર્ગાના અલગ અલગ નવ સ્વરૂપ છે. તેમાં નવરાત્રિના પાંચમા દિવસે જે સ્વરૂપ છે તેનું નામ સ્કંદ માતા છે. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા આરાધના થાય છે. સ્કંદ માતાના સ્વરૂપની વાત કરીએ તો સ્કંદ માતાનું વાહન સિંહ છે. સ્કંદ માતાને ચાર ભુજાઓ છે. ઉપરના બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રીજા હાથે તેમણે પોતાના ખોળામાં બેઠેલા બાળ કાર્તિકેયને પકડ્યા છે તથા ચોથો હાથ વર મુદ્રામાં છે. કેટલાક ફોટામાં સ્કંદ માતાને કમળ પર બેઠેલા પણ દર્શાવાયા છે, તેથી તેને પદ્માસના દેવી પણ કહેવાય છે. સ્કંદ માતાનો વર્ણ શ્વેત છે. સ્કંદ માતા પુત્ર કાર્તિકેય પર મમતા વરસાવતા જોવા મળે છે. જે ભક્તો માતાના આ સ્વરૂપની પૂજા કરે છે તેના પર મા સ્કંદ માતા પુત્રની જેમ વહાલ વરસાવે છે. કહેવાય છે કે સંતાન પ્રાપ્તિની ઈચ્છાવાળા દંપતીએ સ્કંદ માતાની પૂજા કરવી જોઈએ. સ્કંદ માતાને શૃંગારિક વસ્તુ ભેટ ધરવી તેમજ એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા કરીને માના ખોળામાં અર્પણ કરવાથી સ્કંદ માતા પ્રસન્ન થાય છે. એકવાર મા પાર્વતી કુમાર કાર્તિકેયની રક્ષા કરવા માટે ક્રોધિત થઈ ગયા અને આદિશક્તિના સ્વરૂપમાં પ્રગટ થયા. આથી ઇન્દ્રદેવ ભયભીત થઈને ધ્રુજવા લાગ્યા. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. તેથી માતાને પ્રસન્ન કરવા માટે ઇન્દ્રદેવ બીજા દેવતાઓ સાથે સ્કંદ માતાની સ્તુતિ કરવા લાગ્યા તેમજ સ્કંદ માતાના આ સ્વરૂપની પૂજા કરી હતી. માટે જ નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા થવા લાગી. સ્કંદ માતાના મહિમાની વાત કરીએ તો વરદાન પ્રાપ્ત થતાં જ તારકાસુર લોકોને હેરાન કરવા લાગ્યા. આથી લોકો ભગવાન શિવના શરણે ગયા અને તેમને તારકાસુરના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. આમ ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા. તેમને એક પુત્ર થાય છે.
જેમનું નામ કાર્તિકેય છે અને વિધિના વિધાન પ્રમાણે કાર્તિકેય મોટા થતા તેમણે રાક્ષસ તારકાસુરનો વધ કર્યો. પુરાણમાં કુમાર અને શક્તિના નામે સ્કંદ માતાના મહિમાનું વર્ણન જોવા મળે છે. આમ સ્કંદ એટલે કાર્તિકેય, તેથી દેવી સ્કંદ માતા તરીકે ઓળખાયા. સ્કંદ માતાની ઉપાસના કરવાથી સાધકને અલૌકિક તેજની પ્રાપ્તિ થાય છે. સાચા હૃદયથી માતાની સ્તુતિ કરવાથી દુઃખોથી મુક્તિ મળે છે. સ્કંદ માતાની પૂજા માટેનો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાએ નમઃ. એવી માન્યતા જોવા મળે છે કે જે ભક્ત નવરાત્રી દરમિયાન ખૂબ જ શ્રદ્ધાથી આ મંત્રનો જપ કરે છે તેના પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન થાય છે. તેમજ સાધકના બુધ ગ્રહ સંબંધિત જે કંઈ પણ સમસ્યાઓ હોય અને દોષ હોય તો તે દોષમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.